ખૂબ લાંબો સમય થયો છે એટલે વધારે સમય નહીં લઉં પણ બે હાથ ઉપર કરીને વીર શિરોમણી મહારાણા પ્રતાપને જ્યારે આજે પ્રતિમાનું પુનઃ અનાવરણ હોય તો ખૂબ સૌર્ય અને ઉત્સાહ સાથે મા ભારતીનો આપણે સૌ લોકો જયઘોષ કરીશું બોલો ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી આજે સેવા દિવસ અંતર્ગત વિટલાપુર ચાર રસ્તા પર વીર શિરોમણી મહારાણા પ્રતાપની પુનઃ પ્રતિભાના અનાવરણ પ્રસંગે તેમજ આપણા વિસ્તારને ભણવામાં ખૂબ હોશિયાર હોય અને આર્થિક રીતે સક્ષમ ન હોય એવા પાંચ વિદ્યાર્થીઓને સ્કોલરશિપ એનાયતના કાર્યક્રમમાં આપણા વિસ્તારની અંદર આશા વર્કર અને આંગણવાડી બહેનોને સાડી વિતરણ કાર્યક્રમ અને આ વિસ્તારની અંદર शिक्षक तरीके तो सेवा बजोए छे पण साथे साथे जन सेवा નું પણ કામ કરે છે એવા શિક્ષકો ના સન્માન કાર્યક્રમ માં આપણી વચ્ચે આપરા આમંત્રણ ને માન આપીને પધારેલ વિશેષ માન એનો અવમાન ન જોય કેમ કે આથી 1 વર્ષ પહેલા જેને તત્કાલ આપણે સંગલનો નિર્માણ કરેલો ને ત્યારે પણ આપરા આમંત્રણ ને માન આપીને પધારેલા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ મારે કૃતિશભાઈ વાગેના આપણા અમદાવાદ જિલ્લાના પ્રમુખ અને જેમ વિશેષ અહીંયા વાત કરી પોતાની વાતમાં આપણા સુધી સંકલ્પ અને સંદેશો પહોંચાડ્યો એવા અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ વચ્ચે આ વિસ્તાર જેમના રાજ્યની અંદર કામ કરેલું છે એવા આપણા કટોરસણ રાજ્યના માન્ય નામદાર ઠાકોર સાહેબ શ્રી ધરમપાલશ્રી ઝાલા સાહેબ મંચ ઉપર ઉપસ્થિત તમારા બધાના આશીર્વાદથી આ સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ તરીકે ચૂંટાયેલા છે એવા માન્ય ચંદુભાઈ સિહોરા અમારા પરમ મિત્ર પૂર્વ ધારાસભ્ય માન્ય કુમાભાઈ રાઠોડ મંચસ ત્રણેય તાલુકાના અમારા સંગઠન પ્રમુખ મહામંત્રી તાલુકા પંચાયત નગરપાલિકાના પ્રમુખ જિલ્લા પંચાયતના અમારા સદસ્યશ્રીઓ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ આજના કાર્યક્રમના અમારા શું દાતાશ્રીઓ ખાસ કરીને સત્રે સવાર દસ વાગેવાનો ને મોટી સંખ્યામાં ઉપસ્થિત અમારા વડીલો માતા બહેનો આપ સૌનો આજના પ્રસંગે હૃદયથી હાર્દિક સ્વાગત કરું અને આપ સૌનો આજે પ્રેમ અને ઉત્સાહ જોવા મળે છે તો નિશ્ચિત રૂપે આપણો પ્રેમ અને ઉત્સાહનો ઋણ ચૂકવવા માટે આ વિસ્તારની અંદર સતત બધા તમામ સેવાના કાર્ય કરીશું એનું પણ આજના કાર્યક્રમમાં આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાદર વચન પણ અમે લોકો આપી રહ્યા છીએ સાથીઓ આથી એક વર્ષ પહેલાં મારે પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે નવ વર્ષ કામો થયા એ નવ વર્ષના કામોમાં એક દિવસ એવો હતો કે જેની અંદર વિકાસશીલ પ્રસંગ કરવાનો અને એ વખતે આપણે તત્કાલ માંડલ નેતૃત્વ યુવાન મિત્રો સાથે વાત કરી કે ભાઈ આપણે વિઠલાપુર ચાર રસ્તા ઉપર મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવી છે અને એ વખતે બધાએ તત્કાલ પાંચ સાત દિવસનું આયોજન હતું બધાએ કીધું કે આ હાર્દિકભાઈ આપણે મૂકીએ અને તત્કાલીન વખતે આપણે જયપુરની મૂર્તિ મંગાવી અને લગભગ ચાર સાડા ચાર ફૂટની આપણને મૂર્તિ મળી અને તમે બધા જાણો છો કે આપણે બધાને કંઈક મોટું કામ કરવાનો હંમેશા ઉત્સાહ હોય અને મારા મગજની અંદર એ ખટકતું હતું કે એકસો આઠ ફૂટ ઊંચી આપણે તિરંગા સર્કલ બનાવ્યું મહારાણા પ્રતાપની મૂર્તિ નાની હોય ન ચાલે હનુમાનજીની મૂર્તિ આપણે મોટી બનાવી મહારાણા પ્રતાપની મૂર્તિ નાની હોય ન ચાલે અને આજે આ જન્મદિવસનો પ્રસંગ એક નિમિત્ત છે પણ એ જે અહીંયાથી જે નીકળીએ એટલે એમ થાય કે મહારાણા પ્રતાપ ન હોત તો આ ભારતનું શું થયું હોત એની મૂર્તિ આવી નાની હોય એ અને એટલા માટે આજે તારીખે આપણે મહારાણા પ્રતાપની મૂર્તિ સાથે ફરી એકવાર ચાર રસ્તા ઉપર આ પ્રતિમાનું આપણે પુનઃ અનાવરણ કરવા જઈ રહ્યા છે તમે વધારે પ્રતિમા આપણે ખુલ્લી મૂકીશું એટલે બે વસ્તુ ખ્યાલ આવશે ગઈ વખતે આપણે મૂર્તિ મૂકેલી તો વિરમગામ તરફ એનું મોડું હતું પણ આ વખતે આપણે મૂર્તિ મૂકી તો આપણે એને બહુચરાજી તરફ એનો મુખ રાખેલું છે એટલા માટે કેમકે વિટલાપુર કોઈ એવું કે વિરમગામ વિધાનસભાનું છેલ્લા ગામ કયા આવે તો લોકો એ બધા વિટલાપુર જાનીશમાં સીતાપુર તો હાસરપુર પણ મૂર્તિને એ તરફનું મુખ રાખીને અમે એ સાબિત કરવા માંગીએ છીએ કે વિરમગામ વિધાનસભાના અમદાવાદ જિલ્લાના પ્રવેશ દ્વારા જો કોઈ મુખ્ય ગામ હોય તો હાસરપુર સીતાપુર વિઠલાપુર જાલીસના છે એટલા માટે એને પ્રવેશ દ્વાર તરફ મૂર્તિ રાખવાનું પણ આ વખતે આપણે કામ કર્યું છે સાથે સાથે અમારા ટ્રસ્ટના માધ્યમથી ગઈ વખતે ત્યારે અગરી બાપુ કીતિશભાઈ અમે લોકોએ જન્મદિવસનો કાર્યક્રમ કરેલો ત્યારે અમે લગભગ 25 દીકરીઓને 10000 રૂપિયા થી લઈને 70000 રૂપિયા સુધીની સ્કોલરશિપ આપી દીધી ગઈ વખતે અમે લગભગ 15 વિધવા બહેનોને સિલાઈ મશીન આપેલા 15 થી વધુ વિકલાંગ ભાઈઓને સાયકલ આપેલી 15 થી વધુ શિક્ષકોનો સન્માન કરેલો આ વખતે અમે લોકો થોડી પરિસ્થિતિ પ્રકારની હતી કે અમે માત્ર 5 દીકરા દીકરી જે હોય જે ભણવામાં હોશિયાર હોય ધોરણ 12 ની અંદર 85% ઉપર આયા હોય એવા દીકરા દીકરીઓને આપણે 24000 થી લઈને 60000 રૂપિયા સુધીની સ્કોલરશિપ આ આપણે આપી છે અને આ એક માત્ર શરૂઆત છે ભવિષ્યની અંદર અમારો એવો પ્રયાસ છે કે આપણી વિરમગામ વિધાનસભાની અંદર કોઈ પણ દીકરો કે દીકરી ધોરણ 12 ની અંદર 80% 90% લાવે અને એના આર્થિક પરિસ્થિતિ સક્ષમ ન હોય અને એનું ઈચ્છા હોય કે મારે ડોક્ટર બનવું છે મારે સીએ બનવું છે મારે એન્જિનિયર બનવું છે અને માત્ર પૈસાના કારણે એ ન બની શકે એવું આપણે આપણી વિરમતા વિધાનસભામાં કોઈ સંજોગોમાં કરવા દેવા માંગતા નથી કોઈ પણ ભણવામાં દીકરો કે દીકરી હોશિયાર હોય માતા પિતાની ભલે સક્ષમતા ન હોય તો એ ધારાસભ્ય એટલે કે તમારા બધા દ્વારા ચૂંટાયેલા ધારાસભ્યના કાર્યાલય અને એ મારું નહીં તમારા બધાનું કાર્યાલય અહીંયા આવીને એવું કે મારી દીકરીને એસી ટકા તમારા દીકરાને નેવું ટકા હતા ભણવામાં અમદાવાદમાં કોલેજમાં એડમિશન લેવું છે પૈસા નથી તો એની ફી ભરવાની જવાબદારી ધારાસભ્ય તરીકે મારી હોય એ પ્રકારની વ્યવસ્થા કરવા માંગીએ સાથીઓ અત્યારે આપણે વિરમગામ વિધાનસભાની અંદર પહેલી વાર ચૂંટણી બે હજાર બાવીસમાં નથી થઈ જ્યારે ભારત આઝાદ થયું પહેલું સંવિધાનસભા રચાઈ પછી અનેક ચૂંટણીઓ એટલે કે લગભગ પંદરની વિધાનસભા ચાલે છે એટલે ચૌદ ચૂંટણીઓ ગઈ છે અને ચૌદ ચૂંટણીઓમાં અનેક ભાજપ કોંગ્રેસના ધારાસભ્યો અહીંયા ચૂંટાયા હશે અને આ પંદર વિધાનસભાની ચૂંટણીઓમાં અનેક ધારાસભ્યો ચૂંટાયા હશે એની અંદર વિઠલાપુરની ચાર રસ્તા ઉપર પ્રતિમા મૂકવી કે પોપટ ચોકડીની ચાર રસ્તા ઉપર પ્રતિમા મૂકવી કે માંડલના ત્રણ રસ્તા ઉપર પ્રતિમા મૂકવી કે આસોપાલો ચોકડી ઉપર પ્રતિમા મૂકવી કદાચ કોઈને વિચાર ન પણ આવ્યો પણ આ બધું જે થઈ રહ્યું છે એ માત્ર અમારા કારણે નથી થઈ રહ્યું એ તમારા બધાનો જે સહયોગ મળે છે તમારા બધાનો જે પ્રેમ મળે છે તમારા બધાનો જે ઉત્સાહ મળે છે એના કારણે આ બધું કરવાનો અમને પણ પ્રેરણા મળે છે એટલા માટે આવા કાર્યક્રમો આપણે સતત કરતા રહીએ છીએ અહીંયા કેટલા એવા આગેવાનો જે દોઢ વર્ષની અંદર લગભગ દર મહિને એક કાર્યક્રમ આપણે કરીએ છીએ દર મહિને એક કાર્યક્રમ જમવા સાથેનો કરીએ છીએ અને એ માત્ર એટલા માટે નહીં કે રાજકીય માણસો છે આજના આ કાર્યક્રમમાં કોઈ રાજકારણનું કામ નથી ચૂંટણી પણ નથી ચૂંટણી પણ બતી ગઈ છે આ કાર્યક્રમ એટલા માટે છે કે રાજકારણની સાથે સાથે સેવાને પણ મહત્વ આપવું પડે અહીંયા અમારી આશાવર્કર આંગણવાડી બહેનો છે છેલ્લા કેટલાય દાદા સભ્યોની

પહોંચાડવાનું કામ કરે છે આશા વર્ગ ને આગળ વાળી ધ્યાન કરે છે આપણા છોકરા ને આપણે મજૂરી જેવું આપણે આપણા ખેતર જવું એટલે કઈક ગાને આંગણવાડી મોકલો અને આંગણવાડી દાળ ઢોકળી હોય મેથીના ના મુઠિયા હોય સારામાં સારી સુખડી હોય તો આપણે ઘર કદાચ બનાવ્યું હોય તો દસ વખત વિચાર કરીએ પણ આંગણવાડી ની અંદર સરકારના સહયોગથી થી તમારા દીકરા દીકરીઓને પોષણ ખાવાનું મળે છે અને એટલા માટે આજે આપણા બધાની ફરજ બને કે આંગણવાડી ના સર્વતર બહેનોનું આપણે સન્માન કરવું જોઈએ સાથે મારે અભિનંદન એ સાહેબને પણ આપવા છે આપણે શિક્ષકો આપણા બધાના ગામની અંદર હોય છે મને બરાબર યાદ છે કે પહેલાના જમાનાની અંદર અહીંયા બધા વડીલો બેઠા છે કોઈ ગામની અંદર શિક્ષક નોકરી કરતો હોય તો બાર મહિનાનું સીધું આપણે ભરી આપતા બાર મહિના સીધું ભરી આપી એટલે ગામની અંદર એનો પરિવાર અને પરિવારના સભ્ય તરીકેનો વ્યવહાર હતો હવે સમય બદલાયો છે હવે આપણે પણ શિક્ષકને અલગ દ્રષ્ટિથી જોઈએ છીએ અને શિક્ષકને પણ આપણે એટલું માન સન્માન નથી આપતા અને શિક્ષકને એવું થાય છે કે હવે આપણું કોઈ વિચારતું નથી તો ભાઈ ભલે એના છોકરા ભણે ના ભણે આપણે આપણું કામ કરવાનું પણ છતાંય આપણા વિસ્તારની અંદર અનેક પ્રાથમિક શાળાઓ હોય અનેક સરકારી શાળાઓ હોય એ શાળાઓની અંદર શિક્ષકો આપણા દીકરાને અંગ્રેજી હોય ગણિત હોય કે વિજ્ઞાન હોય સંસ્કૃત હોય કે ગુજરાતી હોય શાળામાં સારું ભણાવે છે અને સાથે સાથે એની ચિંતા કરે છે

અને માની તમે બધા જાણો છો કે માને નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિદ્યાર્થી અને શિક્ષકનો સુગમ સમન્વય બને એટલા માટે શાળા પ્રવેશોની શરૂઆત કરીને એક સુંદર મજાનો દ્રષ્ટાંત પૂરું પાડી અને એના કારણે આજે અનેક શાળાઓની અંદર સારો વ્યવહાર વિદ્યાર્થી અને શિક્ષકો વચ્ચે થયો છે અને એના કારણે શાળાઓના રિઝલ્ટ પણ સારી રીતે સુધર્યા છે સાચો વિશેષ વાત નહીં પણ એક વાત તમારા બધાની પાસે આજે ખાસ મૂકવી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈપણ સમાજનો હોય કોઈ પણ ધર્મોનો વ્યક્તિ હોય એ જ્યારે રાષ્ટ્રહિતનું કામ करतो હોય આપણા વિસ્તારના હિતનું કામ करतो હોય તો આપણે બધાય સાથે મળીને એકબીજાને સહયોગ આપવાનું કામ કરવાનું છે અને એકબીજાને સહયોગ આપવાનું કામ કરીશું તો કોઈ પણ કામ કોઈ પણ આયોજન કોઈ પણ પ્રકારની કચાસ ન રહે અને એ દિશામાં આજે મારા અભિનંદન આપવા જોઈએ માંડલ અને દેચો તાલુકા ખર્દી સમાજ મે જ્યારે આપણે વાત કરી કે આ પ્રકારનું આપણે આયોજન સવાલો જે બધું અમે કરી દેશું મારે અભિનંદન આપવા જોઈએ કે પહેલી વાર એવું બન્યું છે કે આ કાર્યક્રમની અંદર છત્રીય સમાજના મુખ્ય અમારા જાલીસના ડઢાણા સીતાપુર મિટલાપુરના આગેવાનો ભોજનના દાતા બની ગયા કે આર્થિક ભાઈ અમારે બધાને જમાડવાનું છે આ અમારો પ્રસંગ છે કે તમે માત્ર નિમિત્ત છો પ્રસંગ અમારો છે અમારા પ્રસંગની અંદર કોઈ પણ પ્રકારની કચાશ ના રહી પ્રકારનું આયોજન અમારા માનવ દેત્રોના સૌ ક્ષત્રિય સમાજના આગેવાનો કર્યું છે એમને પણ આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાચો સમય બદલાય સમયની સાથે આપણે બધાએ ચાલવાનું છે અને મારે તમારો વિશેષ આભાર એટલા માટે કાયમ માનવો પડે કે મારા પપ્પા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રતા તરીકે કામ કરતા ને જ્યારે હું આ વિસ્તારની અંદર ચૂંટણી લડવા આવ્યો તો અહીંયા અમારે ઘણા બધા વળી લોકો કે મારા પપ્પા સાથે કામ કરતા મારા પપ્પા તો બધા છે પણ નહીં પણ આ બધા જ વિસ્તારના લોકોએ આ વિસ્તારના દીકરા તરીકે પોતે જવાબદારી સાડા સાત લાખ રૂપિયા ની આવો ધંધો કોણ કરે પણ મને એવો વિશ્વાસ આવે છે મારે આ બધું કરવું પાંચ લાખ ચોપડા વિતરણ તમારા મનની અંદર વિચાર ચોપડો કેટલા રૂપિયાનો આવે પાંચ લાખ ચોપડા કેવી રીતે બને પણ એવો આનંદ થાય કે માત્ર મત લેવા માટે કામ નથી કરું ઘણીવાર આશીર્વાદ લેવા માટે પણ કામ કરવું પડે અને આ બધું કામ કરીએ તો તમારા આશીર્વાદ મળે અને તમારા આશીર્વાદ મળે ને કદાચ એસી વર્ષ જીવી જઈએ તો બીજા બે પાંચ કામ બધા કરી શકે એટલે આજના દિવસે તમે બધાએ ખૂબ સંયુક્ત રીતે તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો છો તમે બધા ખૂબ સારી રીતે આજનો કાર્યક્રમ ઉજવ્યો છે તો હૃદયથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મંચસ તમારા संगठन ના સૌ હોદ્દેદારો અને વિશેષ રૂપે આપની વચ્ચે જે આપના આમંત્રણને માન આપીને બરાખાટા દીતતે પેઠાચુકે જે આવની છતા પણ કૃતિ સિવાય આવ્યા હું એમનો પણ તેથી આભાર વ્યક્ત કરું છું માન્ય ધરમપાલસિંહ ઝાલા સાહેબ જે આપના નામદાર સાહેબ છે એ પણ ગઈ વખતે પણ આવ્યા હતા આ વખતે પણ વિશેષ પધારે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મને ચંદુભાઈ અમારા જિલ્લા પ્રમુખ માન્ય હસતગીરી ગોસ્વામીજીનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે તમે બધા જ સમય કાઢીને અહીંયા આવ્યા આપ બધા પણ અહીંયા આવ્યા છો બધી જ વ્યવસ્થા બધા માટે થયેલી છે સાડી મિત્ર અઢારસો અઢારસો આગળ આશા વર્કર બહેનોને આપવાની છે અને એનું કામ આપણે જે તમારા સીડીએચઓ હોય તો મિતાબેન ને લોકો ને અમે કામ સોપીલું છે ને તમે તમારા એ રીતે બધી બહેનો ને અમારી ગિફ્ટ એમની જોડે પહોંચી જાય કે હું આપ સૌને એક વિનંતી કરું છું પુનઃ એકવાર આપ સૌ આવ્યા મંચસ્થ સુ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અમારું માનન દેત્રો સત્ય સમાજ associative મુખ્ય આગેવાનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પુનઃ એકવાર આપ સૌએ પધાર્યા જય હિન્દ જય ભારત કોમલ આભાર હાર્દિક ભાઈ અંદર હાર્દિક ભાઈનો